Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની બધાને હાર્દિક શુભકામનાઓ. મિત્રો, અત્યારના બુલેટિન મુજબ સિસ્ટમોની સ્થિતિ જોઈ લઈએ તો લો પ્રેશર અત્યારે પણ દક્ષિણ ઓરિસ્સા અને ઉત્તર આંધ્રપ્રદેશ ઉપર એમના બંગાળની ખાડીમાં છે અને એના યુએસી 7.4 કિલોમીટર સુધી છવાયેલા છે અને તે 24 કલાકમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે. ચોમાસું ધ્રી તેના નોર્મલ સ્થાને આવી છે. બિકાનેર, કોટા, જબલપુર, રાયપુર અને લો પ્રેશરના સેન્ટર સુધી. પછી ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન એક કાચ ઉપર એક યુએસી છે 1.5 કિલોમીટર અને 3.1 કિલોમીટરની ઊંચાઈએ, અને ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન તે યુએસસીથી બંગાળની ખાડી સુધી લંબાય છે. હવે મિત્રો, આપણે વરસાદની વાત કરીએ તો છેલ્લા 24 કલાકના ડેટા મળ્યા નથી, પણ ગઈકાલે 6 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધીમાં કેટલા તાલુકામાં કેવો વરસાદ પડ્યો એ જોઈએ. ડાંગના વઘઈમાં 3 ઇંચ પડ્યો, ગીર સોમનાથના સૂત્રાપાડામાં 3 ઇંચ પડ્યો, માળિયા હાટીનામાં 1.75 ઇંચ હતો. એવા 1 ઇંચ સુધીના 4 તાલુકા હતા, 1થી 3 ઇંચ સુધીના, અને કુલ 46 તાલુકામાં વરસાદ પડ્યો હતો. હવે આજની પરિસ્થિતિની વાત કરીએ તો મિત્રો, જે ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન છે 700માં ચક્રી થયો છે, પણ હજી વધારે મજબૂત બનશે જેમ સિસ્ટમ બહાર નીકળશે બંગાળની ખાડીમાં. ત્યાર પછી મિત્રો, આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, બાકી બધે યલો એલર્ટ, એટલે તમામ જગ્યાએ વરસાદ થઈ શકે, પણ વધારે ઉત્તર પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત, બાકી પણ થઈ શકે. અને આ જે કાંઈ ગઈકાલે વરસ્યો એ ટેલર રૂપે છે. હજી આનો મુખ્ય રાઉન્ડ આવતીકાલથી ચાલુ થાય, પણ આજે જ પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે આ બધે વરસાદ ચાલુ થઈ જાય. હવે મિત્રો, જે કાંઈ આ વરસાદમાં જે કાંઈ ઓરેન્જ એલર્ટ આપેલા છે તે 17, 18 અને 19ના વધારે છે, પણ 20, 21 આ ફરી પાછું સૌરાષ્ટ્ર ઉપર આવી અને સર્ક્યુલેશન મજબૂત બને છે. જોકે હજી મોડલોમાં ઘણા મતાંતર છે, પણ બધા મોડલો વરસાદ સારો બતાવે છે. હવે જો આપણે 30 ઓગસ્ટ સુધી અત્યારથી ગણો તો મેજોરિટી પ્લસમાં સૌરાષ્ટ્ર કચ્છ રહેશે. એનું કારણ છે કે જે કાંઈ અત્યાર સુધીના જે રાઉન્ડ આવ્યા જૂન મહિના પછીના, જે જુલાઈ ઓગસ્ટમાં, તેમાં ગુજરાત રિજન બહુ પ્લસ એનાથી 50% પણ નહોતા રહ્યા ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ, તે આ વખતે પ્લસમાં રહેશે 30 ઓગસ્ટ સુધીમાં, જે કાંઈ મોડલોના અનુમાનો છે એ મુજબ.
એટલે કોઈ ગુજરાત રિજનમાં ઓછો પડી જાય એવું નથી કોઈ પણ. હવે ઉત્તર ગુજરાતવાળા મિત્રોને પણ શંકા નથી, એને પણ સારો રાઉન્ડ આવી જાય છે અને કચ્છવાળા મિત્રોને પણ નથી એમાં કોઈ શંકા રાખવાની. 23 તારીખ સુધીમાં આ સર્ક્યુલેશન જે 19, 20, 21માં મજબૂત બનશે, કદાચ લો પ્રેશર બને, હજી બંને મોડલોમાં મત મતાંતર છે, તો તો સારો એવો અતિ ભારે વરસાદ પડે છે. કે હવે જે મિત્રો અતિ ભારે વરસાદની સંભાવનાવાળા વિસ્તારો છે, જો કે ગઈકાલે જે આપણે એવું હોય કે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતથી શરૂ થાય એના બદલે સારો વરસાદને વધારે વરસાદ સૌરાષ્ટ્ર રિજનમાં હતો. સરેરાશ ગણો તો સૌરાષ્ટ્ર રિજનમાં ગઈકાલે જ વધારે રહે, જો મુખ્ય રાઉન્ડ એ બાજુથી આવે, પણ ટ્રફ કચ્છ સુધી છે. હવે જે કાંઈ યુએસસીનું બધું ઇન્ડિકેશન છે એ મુજબ આપણે કુલ રાઉન્ડની સરેરાશ કાઢશો તો આપણે જે કાંઈ પાછળ સૌરાષ્ટ્ર કચ્છ રહેતું હતું ગુજરાત રિજનથી તે પ્લસમાં રહેશે આ વખતે. હવે અતિ ભારેવાળા વિસ્તારોમાં મિત્રો કટકે કટકે વરસાદ આવે એમાં વધારે મજા આવે. આપણે સમજીએ, જો કે આપણે એટલી બધી વરસાદની ખેંચ અનુભવી એટલે આપણને એમ જ થાય કે એકી સાથે 10-15 ઇંચ પડી જાય, પણ તે નુકસાનકારક હોય છે. જો કટકે કટકે આગાહી સમયમાં પડે 5-5 ઇંચ, 4-4 ઇંચ કે હળવાન મધ્યમ ભારે વરસાદ થતાં થતાં આગાહી સમયમાં જો 10 ઇંચે પહોંચે તો આપણને માંગ્યા મેં મળ્યા કહેવાય. એકી સાથે 10 ઇંચ ઉપરનો પડે એટલે નુકસાનીમાં રહેવી. છતાં કુદરત આગળ કોઈનું ન ચાલે. ઘણા સેન્ટરો એવા છે, ઘણા વિસ્તારો, જોકે મેજોરિટી આ દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો દરિયાઈ પટ્ટો અતિ ભારેમાં બતાવે છે. બાકી ભારે વરસાદમાં બધા વિસ્તારો બતાવે છે, એટલે કોઈ બીક કોઈને નથી રાખવાની. પણ કટકે કટકે વરસાદ આવશે એમાં વધારે મજા આવશે. અને જે કાંઈ 21, 22, 23ની સ્થિતિ શું બને છે, કઈ રીતની સિસ્ટમ આવે છે તે આગળ ખ્યાલ આવશે. હજી કોઈ બની ગયા પછી પણ બંગાળની ખાડીમાં ધાર્યા કરતાં વધારે સિસ્ટમ રહેશે, બહાર નીકળીને પાછી અંદર ગઈ છે. એટલે મોડલો હજી કાંઈ એવો અનુમાન નથી લઈ ગયા કે ફાઇનલ અહીંથી પાછી વળી જાય. એટલે ઉપલા લેવલમાં બધી સિસ્ટમો છે જ, અત્યારે જ ચક્રી છે, પણ એવો ફાઇનલ નિર્ણય નથી કરી શક્યા. દરરોજ અપડેટોમાં ફરે છે, છતાં આગળ વધારે ખ્યાલ આવશે. પણ લાંબા ટાઈમમાં આ વખતે સૌરાષ્ટ્ર કચ્છ પ્લસમાં હશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.